banaskantha ના વાવના એ બુકણા ગામે જે હત્યા થઈ હતી અને તે ચારે બાજુ ચર્ચાનો વિષય બની હતી, અને તાજેતરમાં જ તે મામલાને લઈને જો વાત કરવામાં આવે તો જે અભાજી રાજપૂતની હત્યા કરવામાં આવી હતી અને તેની સામેનું એક સત્ય બહાર આવ્યું છે, જેમાં બુકણા ગામે જે હત્યા થઈ હતી તો એ હત્યારાના પત્ની શું કહી રહ્યા છે એકવાર તેમની પાસેથી સાંભળી લઈએ.
અભા કાકાને મોય બે વર્ષથી અમે રહેતા હતા. અમારા અભા કાકાને એ ભાગ રાખેલો હતો. અભા કાકાને ઉપાડી અમારો લીધેલો હતો, એક લાખ વીસ હજાર રૂપિયા લીધેલો હતો. આમાં સેકરોવાળા રબારીને અમારે ભરેલું હતું. સેકરોવાળા રબારીનું નામ છે માવજી દાના. એના બે લાખ એક લાખ વીસ હજાર રૂપિયા એના આમાં ભરા. પછી અમે ગયા અભા કાકા ભેગા. અભા કાકા પેલા બે વર અમે રહેતા હતા. એમાં મારો આદમી ચાર પાંચ વખત જતો રહ્યો હતો. એકાર અબ્બાનો બાઇક લઈને જતો રહ્યો હતો. તો એ પાછે ફરી ફરી બે ત્રણ મહિનાથી પાછું આવ્યું, તો એ અભા કાકા એને કશું કીધું નથી. દારૂ પીતો, અમારા છોકરાને માથાકૂટ કરતો, ખેતરમાં કામ થતો ચાહે ના થતો તો એ અભો કાકો હમો એને કહેતો કે નહીં કામ થશે તો કોઈ વાંધો નહીં, પણ છોકરાને તું હાકોટ મતી. અને જેવો આપણો ઘરના રાખતો હતો ને એવી રીતે અમન સાહેબ રાખતો હતો. અને મારા બિચારો ભાઈ જેવો મારો સંબંધ હતો. જેવી રીતે એના છોકરા પાળીને મોટા કરતો હતો ને એવી રીતે અમન એના મારા છોકરાને રાખતો હતો. તો મારો ભાઈ જેવો સંબંધ છે. અને આ બધાએ કાનૂન એમ કહે છે કે ગલત છે ગલત છે, તો હું ગલતીમાં નથી. તમે કેમ એમ મારી મારા પછી એની બિચારાને એમ ગલતાઈની વાત કરો છો? અબો ગલત નહોતો, અબો મારો ભાઈ હતો. કોઈ દાડો મારો આદમી જાતો કરતો પાછો આતો કરતો તો મારા આદમીને નથી ગાળ કાઢી, નથી રાડ કાઢી, કશું કોઈ નહીં. એના ઘરથી અમે આટો લાતા, સામાન લાતા, ગમે તે, તો કોઈ દાડો પાંચ પચીસ રૂપિયા અમારે ચોપડે નથી લખા કે તમે ખોડિયાલ તારા ઉપર લખ્યું છે, એવી રીતે અમારે નથી લખા. ભેંસ આલી હતી દૂધ પીવારું, એના ઘરથી લાવી હતી ને અમોને આલી હતી દૂધ પીવારું. દૂધમાં, સામાં, ઘીમાં કોઈ દાડો અમને નહીં પૂછ્યું કે તમે શું ખાવ છો શું નથી ખાતા, દૂધ ડેરીએ ભરાવું છે કે હાક નાક, અમને કશું પૂછતો નથી. આ બધા વાતો કરે છે ને, અભો મરી ગયો જે પછી બધા વાતો કરે છે કે આ ગલત હતી, ભીલનથી કોટિંગ હતું અભાનું, પણ નથી સાહેબ, મારો ભાઈ બરાબર છે. એ વાતો મનખવાની જૂઠી છે. અને મારા આદમીને ખૂબ રાખતું હતું. પાંચ પચીસ રૂપિયા એને હાલતો હતો વાપરવા સારું, બીજારું, મારા છોકરોને, મારા આદમીને. અને મારા આદમીના અભા કાકાના પૈસા નથી ભરવા હતા, એ સારું કરીને મારા આદમી અભા કાકાને મારી નાખ્યો. એને પૈસા એને હરામ ઉતરી ગયું હતું પેટમાં, એને નથી ભરવા હતા પૈસા એટલે મારી નાખ્યો. જે પૈસા લીધા છે તો હું સાહેબ આદમી લીધા છે ને, બૈરે તો નથી લીધા. તો એ મેં તો મારે ગમે એમ મનખાના તબેલા રાખા, ગમે એમ રાખી મેં અભા કાકાને એક લાખ ત્રીસ હજાર રૂપિયા મેં ભરાશે. તો એમાં ગલતાઈ શું છે મારી? એ બાપડો મરી ગયો જગ પછી તમે કહો છો કે અબ્બા કાકાને તારા વિચે એવું હતું. મારે એવું કોઈ વિચે નહોતું. હું મારા આદમીને ખૂબ રાખતો હતો, પણ મારા આદમીની દંત ફૂટી ગઈ એમાં મારી નાખું બિચારાને. અને અબ્બા કાકાને એવી વાત સાંભળી છે ને કે અબ્બા કાકાને મારી નાખું. કાલે આજ પોલીસ આવી હતી ને, અમન લઈ ગઈ ત્યારે અમને ખબર પડી કે અબ્બા કાકાને મારી નાખું. તો આજ અમે મોઢામાં ખાવા ખાધો હોય ને તો લખાપી દાદાની સોગન ખાઈને કહું છું કે અમે મોઢામાં ખાવાય નથી ખાધું, કેમ કે અમારું પેટ બળું, અમારો ભાઈ જેવો હતો. આટલા વાર અમારો ને અમારો છોકરાનો રાખવો હદરી રીતે. અને હવે હું કહું કે એવું સાહેબ મારાથી ગલત કહેવરાતો નથી. ના, આમાં અમારે મન મરજીથી કરા ભાગ રાખો તોય અમારો મન મરજીથી રાખો, એમાં અભા કાકાનો કોઈ લેવા દેવા નહીં. અમે ભાગ રાખો એમાં અમારે મન મરજીથી રાખો. બાવાને ઓળખો નથી અને મોન બાવો બે એકબીજા ભેગા રહેવા માંગો છો એટલે બાવાને ઓળખોણથી અમે ભાગ રાખો. એમાં અભા કાકાને ખબર નથી. અને અભા કાકા મારા આદમીને કીધું હતું કે ભાઈ તું તારો ભાગ રાખ, તારા છોકરાને તારા બૈરાન એ લઈ જા. તો મારો આદમી ઓયથી જતો રહ્યો હતો, ભાગે રાખવા નથી ગયો, જતો રહ્યો. કોઈ અભા કાકાને એના પૈસા નથી ભરવાતા. તો તેર મહિનામાં વાટ જોઈ છે મારા આદમીને કે એ આજ આવે કાલ આવે, આજ આવે કાલ આવે, ભાગ રાખવા જેવું છે, અભા કાકા આવશે, અભા કાકા આવશે, એમ હું કહેતી જ રહી. પણ અને બાર કે તેર મહિના થઈ ગયા, પાછો આદમી આવ્યો જ નહીં. નહીં અમને ફોન કરો, કોઈને ફોનમાં ફોન બીજો કશું કોઈ કરો નહીં. અને મિત્રી કાર્ડ કરાશે તો અમે મેન બાવે કરાશે તો અમારે મન મરજીથી કરાશે, એમાં અભા કાકાનો કોઈ લેવા દેવા નથી. અને ભાગ હોય રાખવું છે એમાં અભા કાકાને કોઈ લેવા દેવા નહીં, અમારે ઓળખાણ હતી ને અમારે રાખવું છે. અને આ મનખોને તબેલા રાખું છું, મારા પાંચ છોકરા છે, પાંચ છોકરા સાહેબ એના છે ને, મારા તો નથી. તો એના પાંચ છોકરાનો હું ગમે એમ ભાગ રાખી એનું પોષણ પોષણ કરું છું. ખાવાય જુએ સાહેબ, સંપલે જુએ, લુગડાય જુએ, વાપરવાને જુએ, બધે જુએ છે. તો હું બૈરું એકલી કેવી રીતે કરી શકું? ત્યારે મેં કોઈ સુહારો મારો નહોતો, ત્યારે મેં બાવાનો સુહારો લીધો છે. તો એમાં બાવે ગલત શું કરું? બાવો મૂળ તો એના છોકરા એનો બૈરો સંભાળે છે ને, તો એમાં બાવે ગલત શું કરું? એ એમથી ધંધો થતો હતો કે નથી થતો? તો અભય કાકા એમ કીધું કે ભાઈ તારા ધંધો નહીં થાય તો મારા પૈસા ભરી તું તારા છોકરાને તારો બૈરો લઈને તું તારા જા. એમાં પાછું પછી આ કે હું ભાગ રાખવા જાઉં ભાગ રાખવા જાઉં, એમાં નથી એને ભાગ રાખવું. આમ કોઈ દાડો અભય કાકે પૈસાનું મારામાં અમન ફોન નથી કરવું કે તમે પૈસા આલશો કે નહીં આલો, કે અમન નથી કીધું. આમાં અમારે મન મરજીથી એટલા આલા છે અને અડધા થોડા ઘણા બાકી છે. એ સાહેબ અભા કાકા કને મેં અભો કાકો કે તારે થાય ત્યારે આલજે ખોડીએ, કોઈ વધો નહીં કે વીસ હજાર રૂપિયા ખાલી બાકી રહ્યા છે મારા ભરવાના. બીજું કોઈ દાડો અભા કાકા મને હેરાન બીજા નથી કર્યા.
અમે અભા કાકામાં હતા ને ત્યારે કોઈ દાડો નથી એને ઠોકો બીજો કંઈ નહીં. અભા કાકા એને થાપે એને મારા આદમીને નથી ઠોકી. એમ કીધું કે ભાઈ તારા ધંધો નહીં થાય, તું રાતનો દાડો દારૂ પીએ છે, તારા ધંધો નહીં થાય તો તું તારા ભાગ રાખી મારા પૈસા ભર, તારા છોકરાને તારા બૈરા હોયથી લઈ જા. અને બીજું અભા કાકા મને કશું કહ્યું કીધું હમ એમ કીધું કે તું તારા બૈરાના છોકરાનો હોયથી કે લઈ જા કે, તો આદમી મારા ભાગ નથી રાખવો. અને એમાં પૈસા લીધા તો આદમી લીધા છે, આમાં નથી લીધા, તો અમારે તો સાહેબ ભરવા પડા. કોઈ દાડો પૈસા વિચે અમો વિચે એવું ફોન નથી આવ્યો કે મારા પૈસા તમે ક્યારે આલશો ક્યારે નહીં, એમ નહીં પૂછ્યું. અને અભા કાકાને ક્યાંથી અમે ભાગ નથી રાખો, અમે અમારે ક્યાંથી રાખો છે, અમારી મન મરજીથી અમે રાખો છે. મિત્રી કાર્ડ કરાય એ અમારા મન મરજીથી અમે કરાયા, ખાલી હું મારા છોકરા જીવી શકો એ માટે. એ અભા કાકાને એવું થયું, એ જેલમાં જતો રહ્યો અને એમાં એ વીસ હજાર રૂપિયા બાકી રહ્યા છે, આ આદમી ભરશે તો ઠીક છે, નહીં ભરશે તો એ હું મારે ભરીશ, મારી મજૂરી કરી મનકોની મજૂરી કરીને બાકી રહ્યા છે એ હું મારે ભરીશ પૈસા. અમને એને ખૂબ જાળવા છે અભા કાકાને એના ઘરના, એટલે કોઈ દાડો અમને ગાળ તુંકારો બીજો નથી કાઢો. એટલે સાહેબ અમારા પૈસા છે ને એના દૂધે ધોઈને અમારે આલવાના છે, અમારે ખોટા એના પૈસા નથી કરવા, દૂધે ધોઈને પૈસા એના આલવાના છે. જેમ કે એનું ઘરનું અમ્મા બાજરી ખાધી, દૂધ ખાધો, તો પૈસા તો આલવા જ પડે. હાલશો અમે અમારે એ આદમી મારો નહીં હાલશે, તમે ભરશો. આ આમાં એવી વાત સાંભળી ને અભા કાકાવાળી, એટલે એના ઘરનો અમ્મા ખાધો છે પીધો છે, એના ઘરના નથી ખાતા પીતા ને તો અમને રોદો ધન નથી ઉતરતું. જેમ કે અમને પાળી પોસી હા અટ્ટો અમને સુહારો તો અમને મોટા કરા ખવરાયા, મારા છોકરા મોટા ખવરા, એમાં અમને ખૂબ મન દુઃખ થાય છે અમારું. કહે છે ને કે તારે અભા કાકાને આડા સંબંધ છે, આડા સંબંધ મારા સાહેબ કોઈ નથી, મારા ભાઈ બહેન જેવું મારો સંબંધ છે. આડા સંબંધ આ લોકો વાતો કરતા હોય ને કે અભાને ને એના આડા સંબંધ હતા, એ આડા સંબંધ કોઈ નથી. એ મારા પછી એને શું કામ એવી વાત ઉલાડવી? કોઈ આડા સંબંધ બીજા અમારા નતા, મારા ભાઈ બહેન જેવો ભાઈ હતો મારો. ખોટી કરે છે.